બેઠા છે. ચાલો હાલો, અમારે એકા સાઈડ બે છે. જો આ અમે રહ્યા. આ હકા ભાઈ વ્યૂ આ જરાક રિસ્પોન્સ યા હકા ભાઈ ની ફાટે છે જરાક. અરે જો આ આવે છે, અરે જો હેઠે આવે છે. અને આ અમિત અમારા અમિત મામા. હેલો અમિત મામા, સ્માઈલ. અને અમારા હકા ભાઈ.
હર હર મહાદેવ. વાગવામાં વાગ્યા છે વહેલા 6 વાગી ગયા છે. જો હજી દી થોડો થોડો ઉગ્યો છે અને મારે જવાનું છે બહાર ગામ એક મશીન લેવા, બેલા ચડાવવાનું. તો વિડીયોને ફટાફટ આગળ વધારવી, મારે મોડું થાય છે લેવા જવાનું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો, આપણે મશીન લઈ લીધું છે બેલા ઊંચા કરવાનું. આમાં વોઇસ ઓવર એટલા માટે કરવી પડે છે કેમ કે રિક્ષામાં અવાજ મારો ક્લિયર નહીં આવે એટલે. હાલો, આપણે આ સાવડી થઈ ગઈ ભેગી, બેલા ખેંચવાની જો ફિટ કરી વાળી છે. હજી આ મોટર લગાવવાની બાકી છે અને આવડું આવી રહ્યું છે આની માથે ફિટ કરવાની બાકી છે. અહીંયા બીજું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા
હેલો ગાઈસ, અમે જેમ બ્લોગર.
આપણે ખાલી જો અહીંથી કંટ્રોલ કરવાનો, અહીંયા આપણે તો ખાલી અહીંથી જ કંટ્રોલ કરવાનું. જો આ રહ્યું ને આ લીપ અધર જાય, આ રહ્યું ને આ નીચે જાય. અહીંથી આવડો નકામું છે. આવે ઓલા બે બેલા નાખી દે, ઉપર ખેંચે ને ત્યારે જોઈજો, જા વાં જઈને દેખાય.
Let's go. આ છે અમારા હકાભાઈ, મોટું થઈ ગયું નાનું અમથું. હાલો હવે આ ખેંચે છે હો, જો આમાં બળ કરવું પડે છે. આ નકર આ મજા મને હારવા લઈ લઈશ હો.
ખાલી આ બટન જ દબી રાખવાનું, બાકી આમાં કાંઈ કામ છે નહીં. ઓલા બેલા જો હાલ્યા આવે મોસ્તીને વગર પરસેવાનું કામ, આ તો પરસેવો વળી જ જાય.
હાલો જો હવે હકાભાઈ આપડા શ્રી શ્રી બેલા ઉતારશે.
શ્રી શ્રી હકાભાઈ બેલા ઉતારશે.
હવે પાછું હેઠે.
તો કેટલા બેલા સડાઈ નાખ્યા? આટલા બેલા આપણે સડાઈ નાખ્યા. આપણે 200 બેલા.
આ જોવો, આ હાંજકોરના 3 વાગ્યાથી મથે છે આ હકાભાઈ સાથે.
અને આ આખું આપણું ગામ આ તમે જોઈ શકો છો. જો સામે છે તળાવ, જો દેખાડું, જો આ રહ્યું તળાવ, તમને દેખાતું હોય તો જો
દેખાય દેખાય
દેખાય.
જોઈ લો is view. પણ હેઠલા ભાઈ બહુ ખારા, બહુ હાલ આવે.
આંગળી મળા ગઈ. હાલ તો આવે.
આણ એને ખાવાનો પ્લાસ્ટર કરતો તો ખપેડા માંથી પીડ્યો, ટી શર્ટ ધોઈ નાખ્યો, ટી શર્ટ ને કોણ ધોઈ નાખી. એટલે ભાઈ બહુ ખારમાં છે, એટલે કૃપયા કરીને નથી છેટું રહેવું.
અને હવે જો આમાં બળ કરવું પડે છે.
બળ ખાલી ઘડીક જ આવે.
આમાં મેં કરેલું છે, મને ખબર છે. સીડે સટી આ સટી રહીને લાલ થઈ જાય,
ઓળગામાં લાલ છે.
આવે લાલ થઈ જાય. મજા માથે આવે છે બહુ મોજથી. બે બેલા હકાભાઈ વાટે છે, બેલા વાટે.
બે બેલા.
હાલો હકાભાઈ, તમારું કામ આવ્યું.
હવે આપણા વાગવામાં કેટલા વાગ્યા? લગભગ 6:30 થઈ ગયા. આપણે રજા છે, બે ત્રણ બેલા સડાઈ દે રજા.
આ વાગ્યા છે અત્યારે 6:30, 6:30 થયા.
કેટલા વાગ્યા? 6:30 થઈ ગયા ને તો બસ આપણા રજા થઈ ગઈ. હવે રજા શું કરી?
બેઠા છે. ચાલો હાલો, અમારે એકા સાઈડ બે છે. જો આ સામે રહ્યા. આ હકાભાઈ વ્યૂ આ જરાક રિસ્પોન્સ યા. હકાભાઈ ની ફાટે છે જરાક. અરે જો આ આવે છે, અરે જો હેઠે આવે છે. અને આ અમિત અમારા અમિત મામા, હેલો અમિત મામા, સ્માઈલ. અને અમારા હકાભાઈ હેઠે ઉતરી ગયા. આ જો હેઠે ઉતરી ગયા. હાલો હકાભાઈ જો હેઠે ઉતરી ગયા.
કાકા હેઠા ઉતરી ગયા. તાર આવું છે?